હેલી, એક વાત કહું તને?
શું?
એક છે ને કામ વાળી ગોતી લે ને, આ બધા કામ થાતા ન હવે મારા.
કા કામવાળી ગોતીને તારે શું પછી રખડવું છે?
રખડવું નહીં, આ વેલો 5 વાગ્યાનું ઉઠું ને તો 8 વાગે માંડ નવરો થાવ છું. નવરો ત્યાં ભેગું ટિફિન ભરીને કામે જવું પડે છે.
હા તો એમાં શું થઈ ગયું? તું કામ કર ને ઈ બરોબર છે, કામવાળી ના રાખવી.
પણ 50,000 તો મારે પગાર છે, એ બધો તાર ખાતામાં નાખું છું. 5,000 વાળી કામ વાળી ગોતી લે તો તારું શું જાય એ?
એ ઈ બધું ભલે ગમે તે હોય, બાકી કામવાળી ના રાખવાની થતી. અને હા ભાઈ, રાંધી નાખ્યું છે ને, હમણાં મને ભૂખ લાગશે.
હા, પણ લોટ જ નથી આજ.
તે લોટ નથી તો ઘરે ઘંટી છે, દરી નો નખાય?
એ મોટર ભરી ગઈ છે.
લ્યો કેસે મોટર ભરી ગઈ. મોટર ભરી ગઈ હોય ને તો બહાર જઈને દરાઈ આવાય.
હાલ ધરાઈ આવું, બીજું શું થાય?
દરાઈ હાલ, પાછો હટ, પાછો મરજે. એ જા હટ, મરેલા ઘોડે કામ કરે છે તો.
જાઉં.
હટ આવજે, હજી આવીને રાંધવાનું છે. હમ.
એટલે પોટલી ક્યાં? હા, મોરો મોરો શું થયું?
એટલે ટીટિયા, તે આઈડિયો કર્યો ને, હે એ પછી બાયડી સુધરી તો ગઈ, પણ થોડોક મારો દીકરો વાંધો રહી ગયો છે.
શું વાંધો?
એટલે પૈસા વધારે વાપરે છે.
એવું છે હે?
હા, એનો આઈડિયો કઈક કરીને.
એનું શું કરવું, કંઈક વિચારવું પડશે. બાકી સુધરી તો ગઈ ને?
હા, સુધરી ગઈ.
સુધરી તો જાય તે ભલામણ આઈડિયો દેવા દીધો તો તને આ. હવે પૈસા વાપરે એનું શું કરવું? હાલે વિચારીને કાલ કહીશ તને.
કાંઈ વાંધો ના.
હાલે. એ હરખા, આ ક્યાં ઉપડ્યો ભલામણા?
એટલે ક્યાં એને દહીણું કી ધરાવતો આવું.
દહીણું દરાવા તા ત્યાં ભલામણા તારે દહીણું દરાવા જવાય?
હા,
તારે વહુને કહેતો હો,
ઇલા ઈ શ્યાય નથી જાય એવી.
તારે જ બધું કામ કરવાનું?
એટલે બધા હું જ ઘરના કામ કરું, તને ન ખબર?
ભલા માણા આમ થોડું હાલે કાંઈ? તું કાકા 50-50 હજાર રૂપિયા પગાર પાડ અને તું આવા ઘરના કામ કર, તારી આબરૂ શું કાકા?
તે તો શું કરવું? લે કરવું પડે, નક વય જાય રી હમણે હવે.
આનું કઈ કરવું દોષ. એ તારે તારે બાયડી સુધરવી?
એટલે બાયડી સુધરતી હોય તો તું ગમે ઈ કરવા તૈયાર હો, બોલ ને. હું
એક કામ કર, તું છે ને થોડાક દી ગામ મૂકીને બીજે રહેવા વિયો જા અને તારી બાયડી સુધરી જાય.
ગામ મેકીને વયો જાવ બીજે રહેવા અને ઈ સુધરી જાય.
હા, સુધરી જાય.
હવે ઈ નો સુધરે, હું મહિનો હું 2 મહિના રહું તોય નો સુધરે.
એટલે સુધરી જાય ભલા મણા, તું ક્યાંક બીજે રહી ગયા જા થોડાક દી.
પણ મારે જવા માટે પૈસા જોઈને, બધા પૈસા એની પાસે હોય છે,
આ તારો 50,000 પગાર આવે એ બધા પૈસા તારે વહુ રાખે.
એના જ ખાતામાં ડાયરેક્ટ નખાવે છે.
હાલે તારે તો શું કરવું?
હોય હા, એક આઈડિયો છે. તું છે ને કામ કર, આજથી ડાયરેક્ટ તારા ઘરે જા અને ગમે એ બાનું કરીને તારા વહુના ખાતામાં પૈસા રહ્યા ને એ બધા તારા ખાતામાં લઈ લે, અને તારા મકાનના કાગળિયા રહ્યા ને એ કાગળિયા લેતો હોય અને તારું મકાન મારા ખાતે કરી દે, અને પછી તું ગામ મૂકીને વિયો જા.
શું? હા,
જા, તારી બાયડી સુધરી જાય.
તારા ખાતે મકાન કરી દો,
હા, મારા ખાતે પછી હું તને પાછું દઈ દઈશ, લઈ નહીં લઉં હું. હા, તારી બાયડી સુધારવા હાટું કરું બધું.
પછી સુધરી જાય એમ.
અરે સુધરી જાય, પૈસા પૈસા કઈ હોય નહીં ભાઈ.
હા,
અને હું તારા ઘરે જઈશ અને તારા મકાન ખાલી કરાવીશ.
પણ એ બીજાને લઈને વહી જાય તો
એટલે આ નો જાય ભલા માણા, આ એને કેવો જલસો તારા ઓલે 50,000 તું પગાર પડે છે, બેઠા બેઠા ખાય.
થાય છે ને કામ?
અરે થાય જાય, તું ઉપાધિ નો કર.
હાલ દર અવાય નથી જવું, પેલા જ છે ને એ કામ કરું.
હા જા, અને ગાયો ગાયો કેવામાં બેઠા છે
એ હું
હમણાં તો આની બેડી સુધરી જાય.
બાકી તે હરખાનો આઈડિયો સારો આપ્યો
તો પછી તમ તાર તું ઉપાધિ ન કરતો હો, તારી બાઈ છે ને પૈસા વાપરતી બંધ થઈ જાય છે.
તો વાંધો નહીં.
ક્યારે આવશે? એક વાર ભૂખ લાગી છે, હજી આવીને ક્યારે રાંધશે? હા આવ્યો. એટલે દરાવીને આવ્યો ને?
એ ના, અહીંયા ઘંટી હે ને મરી ગઈ હતી એને મોકે.
લ્યો, ઘરે ઘંટી ભરી ગઈ ને ન્યાય ભરી ગઈ. હવે
એક કામ કરું, તારા હાટું હે ને હોટલમાં આજ ખાવાનું લઈ આવું.
હોટલમાંથી?
હા,
હા ઈ સાચું હો, આમ થયું કેદુનું હોટલનું ખાધું નથી. વાંધો નહીં, લઈ આય જા.
પણ મારા ખાતામાં પૈસા જ નાખ.
તારી પાસે પૈસા તો હશે નહીં. નહીં કેટલા નાખું?
ચાર નાખ ને 500 રૂપિયા.
500 રૂપિયા આખા જોઈ? એટલું બધું ખાવા જોઈ? 200 રૂપિયા નાખું છું, 200 નું લેતો આવજે.
તે તાર એકનું જ આવશે.
એમાં વધે ને ઈ તું ખાઈ જાજે. જો આ 200 રૂપિયા નાખું છું. વહી ગયા હો.
હા, અને તું નાયક નહીં, પાણી ક્યારનું ગરમ મેકું હી,
ના નાઈ તો નથી હું.
તે નાય લે ને ઓલું પાણી બરી જાય છે.
હારું રે, હું નાઈ લઉં ફટોફટ.
હમણાં બધા જો મારા નાખતો. હા, 0. Ready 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 ready.
અરે અરે ડોહા, આપણે શું કરવું? ઘરમાં એક રૂપિયો નથી અને આપણે બે શ્યાય કામે જઈ શકતા નથી. અને આપણે એક ને એક છોકરો હતો, એના લગ્ન કરી નાખ્યા. એને આમ જો એની વવે આપણને ઘર બહાર કાઢ્યા ધક્કા મારી, અને આપણો છોકરો બાયડીનો ગોલો થઈ ગયો. હું કરવું? આપણે તો કેવા દી આયા હે.
ક્યાંય ગયો? ક્યાં પાણી ઊનું છે? મને કે પાણી ઊનું મૂક્યું. એટલે ક્યાંય ગયો? બહાર આય તો, બારો મરાય.
બોલ, શું થયું?
ક્યાં પાણી ઊનું મૂક્યું છે? કેસને ઊનું પાણી છે?
આ લે તો મેં કાલ મેક્યું તું, મને આ મગજમાં ન રહેતું હમણાંથી.
મારા રોયા, કાલ પાણી ઊનું મૂક્યું, કાલ મૂક્યું અને મને કે ઊનું પાણી છે, હે?
પણ તું એને મારમાં નાખું, ઘર મેકીને વયો જઈશ હો પછી.
લે, મને ધમકી દે ઘર મૂકીને જવાની, હે? તે પણ તો વેતો પણ ને રોયકોસ કોને? જા નીકળ.
એ સાચું ગાવાઈ જઈશ હો.
હા બાપા, વઈ જા ને, મારે તો કાંઈ તારી જરૂર નથી.
એ આ હાલો જો હવે.
હા, આમ વેતો પડ. ઘર મૂકીને વહી જઈશ. હમણાં 4-5 દીમાં રેઢો પાછો આવશે. એની પાસે એક રૂપિયો તો છે નહીં, બધા પૈસા તો મારી પાસે છે મારા ખાતામાં. અને આમ જો નો આવે તોય કાંઈ વાંધો નહીં, ઘણાય પૈસા ભેગા કરી લીધા છે મેં. ચા.
ઇલા હરખો ઘરે મકાનના કાગળિયા ને એવું લેવા ગયો, હજી આવ્યો નહીં. આ ક્યારે આવશે? એની હવે પાછો ધમકાયો નહીં હોય ને?
હવે શું ખબર.
ઈ આવ્યો જો.
આયો.
આમ જો ટીટા, બધા પૈસા હે ને મારા ખાતામાં લઈ લીધા અને આ મારા મકાનના અને મારી જમીનના બધા કાગળિયા આમાં છે અને બધું તારા નામે.
હા તો કાંઈ વાંધો નહીં. હવે તું છે ને થોડાક દી બારો વ્યો જશે રખડવા, અને આમ જો હું તને ફોન કરું ને એટલે તું પાછો વ્યો આવજે.
કાંઈ વાંધો નહીં, હાલ થાઈલેન્ડ જાવું હે ફરવા.
અરે તારે જ્યાં જાવું ત્યાં વ્યો જા, બાકી ફોન કરું ને એટલે તું વ્યો આવજે.
મને લગ્ન પછી શેય નથી જવા દીધો અને માન માન પૈસા આવી ગયા બધાય.
હવે તારી બાયડી સુધરી જાય, ઉપાધિ ન કરતું.
બધી જવાબદારી તારી હો.
અરે મારી જવાબદારી તમ તાર જા તું.
હા તો હું જાઉં છું.
હા એ હાલો આપણે હરખાના ઘરે જઈને મકાન ખાલી કરાવી. હાલો.
હાલો.
અમારો ઘરવાળો ગયો તો છે, પણ પાછો વી આવશે તો ખરો ને. ઈ નહીં આવે તો રાંધશે કોણ? બધું કામ હાથે થોડી કરીશ. એક કામ કરું, આજ તો હોટલમાંથી મંગવી લઉં. હાલો, એ સાંજે એક પાર્સલ માર ઘરે મોકલી દેજો જમવાનું. એ આ રાધા જ બોલું છું. હા રાખું. હા એટલે સાંજે તો જમવાનું આવી જશે.
આ ભાભી હાલો મકાન ખાલી કરો તમારે હવે.
હે, શું બોલો?
આ મકાન ખાલી કરો એમ.
મકાન ખાલી કરી?
હા
આ મકાન મારું છે, કેમ ખાલી કરું? હે,
એ તમારું હતું, હવે નથી, હવે અમારું થઈ ગયું. બરાબર, હવે વેચાઈ ગયું.
વેસાઈ ગયું?
હા તમારા ઘરવાળા વેચી દીધું. જોવા મારા ખાતે સડી ગયો છે.
અરે મારા બાપ, આ મારો રોયો ગયો ગયો ને મકાન વેચીને ગયો. કેટલા વેચું તમને મકાન?
10 લાખમાં.
10 લાખમાં ને 10 લાખ રૂપિયા હું તમને આપી દઉં.
હા તો વાંધો ને તમ તારે.
હાલો, આમાં તમારા ખાતા નંબર નાખો. મકાન વેચીને વહી ગયો. હમણાં ઊભા ઊભા પાછું લઈ લઉં. આ પૈસા કેમ નથી જાતા? જો તો હું ખાતું ચેક કરી લઉં હો.
હા હા કરી લ્યો.
એ મારા બાપ, અમારા ખાતામાં બધા પૈસા ક્યાં ગયા? આમાં તો હાવ ધોરું છે.
નીકળો નીકળો, હાલો. એમે શું કરી?
હું તમને શું કહું છું, થોડાક દી પછી તમને પૈસા આપી દઉં ચાલે?
એ થોડાક દી પછી ને નીકળો, આ મકાન મારા ખાતે થઈ ગયું, જાઓ. માર ગયા આ નથી રહેવા દીધા, કીધું ને, નીકળો ત્યાંથી.
પણ થોડાક દી તો ખમી જાઓ.
એટલી બેહો, આપણે આઈ હવે.
બોલ.
હમણે જો સીધી દ્વાર આપણે છે ને 2-3 દી આવીને રહેવું છે. તું એ ઘરે ન જાતો હો.
કામો પડી કાંઈ વાંધો નહીં, હાલ.
અને તારો રસ્તો ચડી ગયો, તારી વહુ બહુ પૈસા વાપરે છે ને, તું છે ને થોડાક દી ઘરે જ ન જાતો, પૈસા ખૂટીએ પછી શું કરવાની છે?
હં, બાકી તારી બુદ્ધિ હો તારી પાસે.
તો પછી.
હા, મારો રોયો ચા વહી ગયો હશે. ગયો તો ગયો, પણ માજો મારા બધા પૈસા લઈ ગયો અને મકાને વેચતો ગયો. હવે એના વગર તો હું ભૂખે મરીશ. ગોતવો તો પડશે. એક કામ કરું, મારે હાઉને ખબર હશે ક્યાં છે એમ. મારે હાઉ પાસે હાલી જઉં, એને પૂછું કે ક્યાં છે.
એ બહુ, આયા શું આયા હો?
એ કાંઈ નહીં હાઉ, તમારો છોકરો આ બાજુ આવ્યો તો?
ના, મારો છોકરો તો આઈન પર નથી આવ્યો. કા હું લેવા?
કઈ નહીં, અહીં નથી આવ્યા?
ના.
તો હાવ 2-3 દી મને અહીં રહેવા દીશો?
લે કે બે ત્રણ દી રેવા દીશો, હું કામ રેવા દઈ?
હાવ, તમારો છોકરો રહ્યો ને એ મકાન ને બધું વેચીને મારા ખાતામાં પૈસા ઉપાડીને છેક વહી ગયો છે, જડતો જ નથી.
હે, એમ વાત છે હે? સારું કર્યું વિયો ગયો. અમને તો ઘર બાર ધક્કા મારીને કાઢ્યા હતા કા? અમે તો આમ જો તમને હે ને અહીંયા એક સેકન્ડ ના રેવા દેવાનું, ઉપડો જાવ.
પણ હાવ રેવાય દો ને, પછી હું વહી જઈશ, ઈ વી આવે ને પાછા એટલે.
અરે નથી રેવા દેવા, ના પાડીને જાવ છો કે ધક્કા મારીને બહાર કાઢું?
જાઉં છું હાવ.
હા જાવ જાવ. લે કે બે પાંચ દી રેવા દ્યો ને, એમ થોડા રેવા દેતા. એ ડોહા, આપણા છોકરાએ કર્યું ને એ બહુ જ સારું કર્યું. આમ જો આ ઘરે વેચી દીધું અને પૈસા બધા લઈને વહી ગયો. હવે એની વહુ રહીને ભલે ભટકતી બહાર.
હે બેરી, હું તને શું કહું?
શું?
એ આપણા ગામનો ઓલો હરખો ન રહ્યો, એ એનું મકાન વેચીને એના રૂપિયા લઈ અને ક્યાંક વયો ગયો છે. આ વાત હાચી?
હા, આ વાત સાચી છે. મેં બાયું પાયું સાંભળ્યું તું.
એ સારું કર્યું લઈને વહી ગયો. આમ જો હરખો 50,000 પગાર લાવતો હતો ને, તો આ એની વહુ એને મજૂર ઘોડે જ રાખતી હતી, એટલે એ કંટાળીને વયો ગયો છે. લે.
એ કુસાભાઈ, તમાર ભાઈ ક્યાંય ગયા છે એ તમને ખબર છે?
ના ભાઈ, અમને કાંઈ ખબર નથી ક્યાં વયા ગયા હે.
ખબર નહીં. એ બધું મકાન ને બધું વેચીને અને રૂપિયા લઈને કંઈક વહી ગયા છે. તો તમારા પાસે થોડાક પૈસા હોય તો આપશો? પછી પાછા આવે ને એટલે તમને આપી દઈશ.
લે, અમારા ક્યાં પૈસા હોય? અમારે થોડો તમારા ઘોડે 50,000 પગાર આવે છે.
એ તો આવતો તો, પણ હવે તો કાંઈ આવતું નથી, પૈસા બધા લઈને વહી ગયા છે.
કે અહીંયા પૈસા નથી, ક્યાંક બીજું ઘર ગોતો.
હવે હું કરીશ? હા, નક્કી ઓલા ટીટા ભાઈને એને ખબર હશે. એ બધું એને વેચીને ગયા છે ને, એને ખબર હોય ક્યાંય ગયા છે, એને જ જઈને પૂછું.
અય ટીટા, ઓલા હરખાન ફોન બંધ તો કર.
અરે ફોન કરું હરખાને. હલો, શું કરે હરખા? અરે તમ તાર આઈની ઉપાધિ ન કરતો, તારી બાઈ સુધરી જશે, તમ તાર ઉપાધિ ન કરતો. હા, આખા ગામમાં પુરાઈ થઈ છે, પૈસા જ નથી, શું કરે? હારું હાલ રાખ, તાર બહુ વાલી આવે પાછી આય કણ. પાછા આયા અહીંયા.
પાછા આવે.
આ શું આય પાછા આયા? નીકળો નીકળો, હાલો, આઈ નહીં રહેવા દેવી અમે.
પણ ટીટાભાઈ, અહીં રેવા ન દ્યો તો કાંઈ નહીં, પણ મને ખાલી એટલું તો કયો કે તમારા ભાઈ ક્યાંય ગયા છે?
મને શું ખબર ક્યાં જો હોય,
તમને ખબર હશે, કયો ને.
મને કાંઈ નથી ખબર.
તમને કાંઈક તો કીધું હોય કે આઈન પાસે જવું, આઈન પાસે જવું.
ના, મને કાંઈ કીધું જ નથી.
બોલો લ્યો, હવે ક્યાં વહી ગયા હશે? કેવા મને હાસવતા હતા, એના પગારે અને એના રૂપિયે હું રાજ કરતી હતી અને તોય હું એને હેરાન કરતી હતી, બધું ઘરનું કામ કરાવતી હતી. હવે ક્યાં હશે? મારી પાસે એક દી પૈસા નથી તોય હું હેરાન થઈ ગઈ, અને એની પાસે તો કોઈ દી હું એક રૂપિયો રહેવા નથી દેતી. એ કેમ રહેતા હશે? એ ભગવાન, એને પાછા મોકલી દો, હું એને હેરાન નહીં કરું.
ભાભી તમે ઉપાધિ ન કરો, એને છે ને હું ગમે ત્યાંથી 2-3 દી ગોતી આવું, અને આમ જો ગોતી આવું કરો, પણ પાછો આવે ને એટલે હેરાન ન કરતા હો.
ના ટીટાભાઈ, હું એને કોઈ દી હેરાન નહીં કરું, કોઈ દી કાંઈ કામ નહીં કરાવું, બધું કામ હું કરી નાખીશ.
હા તો કાંઈ વાંધો નહીં, તમે આ રહ્યો, 2-3 દી ગોતી દઈશ. હાલો તમને હો. એ હાલો, ઉપાધિ ન કરતા, જડી જશે, પણ હેરાન ન કરતા હવે.
હા, ના, નહીં હેરાન કરું.
એ હાલો.
આ હઠ મારા ઘરવાળાને ગોતીને પાછા વી આવે તો સારું.